down 没呀。 Adiós.

পরে নাই বলু পরে যা ফাইফা একদম সিধা টাকা ধীরে ধীরে বলু জান মানে বলવાનું ধীরে বাপুমার আয়া বা মালে সিধা উপরে যা ফাইফা একদম এ সোনা মুক্তাতে দিতো হু সোনা আত্মাতে তো মুকি দে হু সোনা কাট লাগিস হ সোনা মুক্তে ওলো মুক্তে নরি મોઢું જન સકર પાડા જેવું લઈ નીકળી ગયો આવો એવું હોય તો તો એ મારી હામો બોઈલ માં નકર એક ઠીકો મારે છેડા લોન દોકર ન કઈ બાય આ મામૂલી છેડા છે નીકળી જાતા છે હેડ કરવો પડે તારે છેડા નીકળે લપ લપ્યો કાસબો વેવા હા વેવા આ બેન કોણ છે ગપા ગાગે નીવો તેને લોકો આપણે હોય તો આપણે હગા એમ એલા જાનમાં બધા હગા ઈ તો એને ખબર હોય પણ હગામાં હું થાય ઈનો એને ખબર હોય કે હગામાં શું થાતું નો ખબર હોય આયા આપણા રજવાડામાં કોઈ દી તો કેરે કે ભાઈ આપણા રજવાડામાં આવે હવે વેવાય વેલા કે તો આવશે અત્યાર સુધી નથી આવ્યા તો આપણે એને પ્રેમથી ઓળખાઈ દેવાય હું બાજો વેવા નહીં ના ના તું પ્રેમથી બોલો વેવા હા વેવા આ મારે લાડકવાય નણંદ છે

ના તો કે ફરે ને ના નતોળકતો હા ડાંડા ઇ પતું હાહુ છે એ માં એ પતું હાહુ છે હા ઓ હે બા હગા જોય જો પતું તાર હગા હાહુ જો હે પતુડે જોઈ આમ હારુ હારુ લ્યો પતું હાહુ તન્યા જય શ્રી કૃષ્ણ

તારે ને પગે લાગવું પડે બસ કેમ ઇથ્યા પતуна હાહું તારે થા બા હે પતуна હાહું તારે થા બા બા હા તમારે આમાં શેનો ફાયદો કેમ પતຸນ હાહું ને માર બા હા તમારે કેટલા બા કરવા બા બા હોય તારે બા કેવાના તારે બેન થોપો તો સમજો પણ થાય છે તને મને ગલગલિયા થાય છે

જાય કાટો લેતો જા એ કા કાટા નું કરવો તો કીધું ને ભાઈ ને જોખો પડશે કોખણા કરવાનું કીધું છે પોખવા ને હું તો સમજો જોખો પડશે પછી વેલા હર જાજો ને કે વધે નો વધે કે એમ નકી નો રહી સીતાને તો રાણા जाववण समय समय वला सा Grow siitä,